હાલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે આજે માતાજીના મઢે. તો માતાજીની આજ 9 દિવસની સેવા પૂજા, માતાજીની સ્થાપના, આ માતાજીનો મઠ છે. ચાલો માતાજીના દર્શન કરાવું તમને. જય ગાત્રાળમાં. ચાલો. આ છે મઠ માતાજીનો ને માતાજીને આપણે સેવા પૂજા કરીએ છીએ 10 દિવસ. અને જે માતાજી દે 10 દિવસની સેવા પૂજામાં, આખું વર્ષ દિવસ જ્યાં ત્યાં ભટકીએ ધંધા માટે, ગાડીઓમાં નાયાન ત્યાં વાન ત્યાં રાતના ધંધા કરવી છે. 10 દિવસ માતાજીની સેવા પૂજા કરીએ. આ છે આપણે માતાજીનો મઠ. જય ગાત્રાળમાં. આ છે આપણે માતાજીનો મઠ. જાઓ. મિત્રો, જે પરિવારમાં માતાજીના નવ નોરતા રહેતા હોય અને જે કોઈ ભાઈઓ સેવા પૂજા કરતા હોય તો માતાજીનું નામ લઈ અને એક કમેન્ટમાં લખજો કે જય માતાજી, એટલું ખાલી લખજો એટલે મને એમ થઈ જાય કે હા, માતાજીના હાસા ભક્તો ભુવાજી બધાએ માતાજીને કમેન્ટ કરી છે કે જય માતાજી એમ. તો મિત્રો, ખાસ કરીને લાયક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. જાઓ મિત્રો, ભૂલતા નહીં, જય માતાજી એમ લખજો. જાઓ. બધાને મેં માતાજીના દર્શન કરાવ્યા છે, તો રાજી ખુશીથી બધા જય માતાજી એમ લખજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. મારી ચેનલને આગળ આગળ વધારજો મિત્રો, એમ સપોર્ટ કરજો મિત્રો. આ નવ નવ દુર્ગા ઉજવાય, માતાજીનું દર્શન કરવા આવે છે. હજી એક બે ત્રણ દીકરીઓ હજી આમ આજુબાજુમાંથી આવે છે, માતાજીની સેવા પૂજા કરે, બેહે આખો દિવસ, પ્રસાદી બરસાદી લે અને રમીને વયું જાય. 8 વાગ્યા સુધી રે દીકરીઓ. મિત્રો, ભૂલતા નહીં, શેર, લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હા, ઢીંગલીયું બધું રમે છે એને મિત્રો. ને સીતાફળ હારા આવ્યા છે. સીતાફળ જો દેખાય. તો મિત્રો ભૂલતા નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી લખજો. હજી એકવાર દર્શન કરાવી દઉં. માતાજીના જુવારા વાવ્યા છે, ઉગી ગયા છે. આજ બીજું ત્રીજું નોરતું છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને એટલું તો લખજો જય ગાત્રાળમાં. આજ ગોધમાવાળીના જેટલા સોરું હોય ને એટલા બધાય લખજો કે જય ગાત્રાળમાં. એટલે મને એમ થાય કે નહીં, આજ મેં વિડીયો ઉતાર્યો એ બરોબર ઉતાર્યો. એટલે જય માતાજી મિત્રો. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય માતાજી લખજો. જય માતાજી મિત્રો.